ભાઈ અને બહેનના પ્રેમના પવિત્ર દિવસ એટલે કે રક્ષાબંધનનો તહેવાર. મિત્રો, તે જ તહેવારને હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો જ બાકી છે. બજારમાં ધૂમ રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. રામલલ્લાના દર્શન એટલે કે રામલલ્લાનું ચિહ્ન હોય તેવી પણ રાખડીઓનું વેચાણ માર્કેટમાં થઈ રહ્યું છે. મિત્રો, ભીડ જોવા મળી રહી છે. બહેનો ભાઈ માટે રાખડીઓ ખરીદવા આવી રહી છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. સમૃદ્ધ જીવનની મનોકામના એટલે કે કામના પણ કરે છે. બહેનની રક્ષા અર્થે જ પ્રતિજ્ઞા પણ લેવામાં આવે છે. આ વખત 19મી તારીખે સોમવારે રક્ષાબંધન છે. રક્ષાબંધન હોય ત્યારે ભદ્રનો પડછાયો કહેવાય. રાખડી બાંધવાનો યોગ્ય સમય માનવામાં આવતો નથી. પૌરાણિક કથા અનુસાર રક્ષાબંધનની શરૂઆત મહાભારત સાથે જોડાય છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્રથી ઈજા થઈ હતી, જેમાં લોહી વહી રહ્યું હતું. ત્યારે દ્રૌપદીએ તેની સાડીના એક ટુકડો બાંધી અને ફાડી નાખ્યો. ત્યારબાદ લોહી વહેતું બંધ થઈ ગયું. મિત્રો, ત્યારથી આ કાપડના ટુકડાને પવિત્ર પ્રેમનું પ્રતીક કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને જીવનભર તેની રક્ષા કરવાનું વચન પણ આપ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ વસ્ત્રાપહારના સમયે દ્રૌપદીની રક્ષા કરીને પોતાનું વચન પણ પૂરું પાડ્યું. આ ઘટના બાદ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. દિવસે ને દિવસે આ તહેવારની જે ખરીદી છે તે ધૂમ થઈ રહી છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો હોય ત્યારે બજારમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. આ દિવસે બહેન ભાઈના કપાળ પર તિલક કરે છે, કાંડા પર દોરો એટલે કે રાખડી બાંધે છે. બિનશરતી વિશ્વાસ દર્શાવી રહ્યા. શાસ્ત્રમાં બીજી રીતે એક કથા કે કુંતાજીએ અભિમન્યુજીને રાખડી બાંધી. ત્યાં એક પરંપરા ભાઈ બહેનની જ નહીં પરંતુ સંતાનોની રક્ષા માટે એટલે કે માતા પુત્ર, દાદી પુત્ર રક્ષાસૂત્ર પણ બાંધી શકે છે. બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી છે. ભાભી રાખડી, બાળકો માટે કાર્ટૂનની રાખડી, બજારમાં ભગવાન શ્રી રામચંદ્રજીની પણ રાખડી જોવા મળી રહી છે. એટલે કે રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે.
વેપારીઓની તૈયારી સરસ હતી. આ વર્ષ રાખડીની સિઝન બહુ જ સારી હતી, ફર્સ્ટ ક્લાસ હતી. દર વર્ષ કરતાં એમ કહો વધારે હતી.
શું નવું આવ્યું છે આ વખતે રાખડીમાં?
રામ ભગવાન રહ્યો એટલે લોકો બહુ જ ડિમાન્ડ જ હતી, કેમ કે આ વર્ષે અયોધ્યામાં આપણે રામ ભગવાનનું નિર્માણ થયું છે ત્યાં, એ પ્રમાણે અહીંયા એ વસ્તુની ડિમાન્ડ સૌથી હાઈએસ્ટ અને વધારે રહી.
ભાવમાં કેવી રહી છે રાખડી?
ભાવ નોર્મલ જ હોય છે. રાખડી એટલી મોંઘી આવતી નથી. 10, 20, 50, 100, 150, 200 રૂપિયા સુધીનો પીસ આવે બહુ મેક્સિમમ.
કયા કયા પ્રકારની છે આપણી?
રાખડી તો ઘણા પ્રકારની છે, પણ ડિમાન્ડ એડીની રહે. એડી હોય, ગોટા હોય, કલકત્તી રાખી હોય, જયપુરી હોય, ઇન્દોરની વસ્તુ આવે, અમદાવાદની આવે અને હાઈએસ્ટ પ્રોડક્શન આપણે Vadodara નું હોય, કેમ કે Vadodara શિવાકાશી જેવું છે. આમાં Vadodara માં પ્રોડક્શન બહુ રહે. તો બાળકો માટે સ્પાઈડરમેન હોય, પછી આપણે પબજી આવે, ઘણા રુદ્રાક્ષ આવે. બાળકો રુદ્રાક્ષ ઘણું હમણાં મહાકાલ માંગે છે લોકો, મહાકાલની માંગે. એના પછી રામની તો મેં તમારે કીધું એમ બહુ સારી આઈટમો આવે આની.
શું નામ સર આપણું?
અનિલભાઈ.